ક્યા બાત હે, હિન્દુસ્તાન ઝિંદાબાદ, ભારત માતા કી જય.
યસ.
શું ઠોક્યા છે લા.
જબરજસ્ત.
ત્યાંના લોકો શરૂઆતમાં બોલતા હતા પાકિસ્તાન જિંદાબાદ, પછી મિસાઇલો પડી ને તો જિંદાબાદની જગ્યાએ સીધું બોલ્યા જિંદાભાગ કે જિંદાભાગ.
હા, 100થી વધારે આતંકવાદીઓ માર્યા છે.
તારે અહીંથી મિસાઇલ છૂટીને ત્યારે ઓપરેશન સિંદૂર હતું, ત્યાં મિસાઇલ પડીને ત્યારે ઓપરેશન તંદૂર થઈ ગયું. એવા શેક્યા બધાને. તું એમ પૂછું, આ લોકો વર્લ્ડ ન્યૂઝ નહીં જોતા હોય?
કોણ લોકો ત્યાં?
હા, હરી ગયા તોય મીઠાઈઓ વેચતા હતા એ લોકો, એવા વિડીયો જોયા મેં.
હા, પણ કાકા શું કરવાનું, સ્વીકારે જ નહીં ને એ લોકો.
આપણે તો ખરેખર જીત્યા એટલે વેચતા હતા.
કરેક્ટ.
અને દુનિયાને એવું લાગ્યું કે આ પહેલું એવું યુદ્ધ જેવું જેમાં ચારે બાજુ ખુશી જ છવાઈ ગઈ છે, બધા મીઠાઈઓ વેચે છે. એ થોડા આખા લે.
શું લાયા?
જો તો ખરા.
ઓહો, કોપરા પાક.
કોપરા ભારત.
હે?
કોપરા ભારત, પાક પાક બોલવાનું જ નહીં.
હા.
હેલો ફ્રેન્ડ, મારા કોમેડી વિડીયો ફ્રેન્ડ તમને કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.